નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સોળથી બાવીસ ઓગસ્ટ સુધી વરસાદ આવી શકે છે. આગાહીકાર અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ઉત્તર ગુજરાતના ભાગોમાં બાર, તેર, ચૌદ અને પંદર તારીખે લો પ્રેશર સિસ્ટમ સર્જાશે. બીજી તરફ બંગાળની ખાડીની સિસ્ટમ સત્તર ઓગસ્ટ પછી પ્રભાવિત થશે. જ્યારે છવ્વીસ ઓગસ્ટે સિસ્ટમ રચાશે ત્યારે સિસ્ટમ ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે. આ સિસ્ટમના કારણે ગુજરાતમાં લગભગ અઠ્યાવીસમી તારીખ સુધી વરસાદ પડશે. ફોરેસ્ટકાર અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ગુજરાતના દક્ષિણ ઝોનમાં વરસાદનું પ્રમાણ વધશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, સુરત, ભરૂચ સહિતના વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. અંબાલાલ પટેલે પણ સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી અને ભાવનગરના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. જામનગરમાં હળવોથી ભારે વરસાદ પડી શકે છે, તો ઉત્તર સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડી શકે છે. કચ્છમાં ભારે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે રાજ્યમાં આગામી સાત દિવસ સુધી વરસાદની આગાહી કરી છે. સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં આજે રેડ એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, દાહોદ, મહીસાગર, નર્મદા, ભરૂચ, ડાંગ અને તાપીમાં આજે ઓરેન્જ એલર્ટ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અન્ય જિલ્લાઓમાં આજે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આમ આગામી બે દિવસ રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં ઓફશોર ટ્રફ અને રાજસ્થાનમાં લો પ્રેશર રાજ્યમાં વરસાદ પડશે. અમદાવાદમાં આજે ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેથી માછીમારો દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. દેશમાં મેદાનોથી લઈને પર્વતો સુધી વરસાદ પડી રહ્યો છે. મહારાષ્ટ્ર, ઉત્તરાખંડ, મધ્યપ્રદેશ, હિમાચલમાં ભારે વરસાદ ચાલુ છે. આજે દિલ્હી એનસીઆરમાં વાદળો સાથે ભારે વરસાદની આશંકા છે. મહારાષ્ટ્રના પુણેમાં વરસાદના કારણે સ્થિતિ ખૂબ જ ખરાબ છે. મહારાષ્ટ્રમાં આજે ભારે વરસાદની સંભાવનાને ધ્યાનમાં રાખીને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દેશના મોટાભાગના વિસ્તારોમાં ચોમાસું અત્યારે એલર્ટ મોડ પર છે. પહાડી વિસ્તારો સહિત અનેક રાજ્યોમાં વરસાદને કારણે સ્થિતિ ખરાબ છે. રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં પણ ભારે વરસાદ ચાલુ છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગઈકાલે દિલ્હીના કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ થયો હતો. આજે દિલ્હી અને એનસીઆરમાં વાદળો સાથે ભારે વરસાદની આશંકા છે. આવતીકાલથી ત્રણ દિવસ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બિહાર, ઝારખંડ અને ઝારખંડને અડીને આવેલા દક્ષિણ બંગાળના કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર પશ્ચિમ બંગાળ, સિક્કિમ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં પાંચથી છ ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. અરુણાચલ પ્રદેશમાં સાતથી નવ દરમિયાન હળવો વરસાદ પડી શકે છે. જો હરિયાણા, ચંદીગઢ અને પંજાબની વાત કરીએ તો આગામી ત્રણ દિવસમાં ભારે વરસાદની સંભાવના છે. હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતના વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
તેમજ પાટણ, મહેસાણા, સુરત, તાપી અને ડાંગમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પાંચ ઓગસ્ટના રોજ હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બે દિવસ રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી. સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી કરાઈ, જેને લઈ એલર્ટ આપ્યા અપાયું છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા અને તાપીમાં અતિભારે વરસાદની શક્યતા છે. ઉલ્લેખનીય છે કે આગામી બે દિવસ રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે હવામાન વિભાગની આગાહી કરતા જણાવ્યું કે આજે કેટલાક જિલ્લામાં અત્યંત ભારે વરસાદની આગાહીની સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં અત્યંત ભારે વરસાદની આગાહીની સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે પાટણ, મહેસાણા, સુરત, તાપી અને ડાંગમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીની સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, તો બાકીના જિલ્લાઓમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મંગળવારે નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે ગુજરાત પર હાલ બે સિસ્ટમ સક્રિય છે. માછીમારોને પહેલા બે દિવસ દરિયો ન ખેડવાની ચેતવણી આપવામાં આવી છે. આ સાથે ત્રીજા દિવસે કોઈ ચેતવણી નથી, જ્યારે ચોથા અને પાંચમા દિવસે પણ દરિયો ન ખેડવાની ચેતવણી આપવામાં આવી છે. રાજ્યમાં છેલ્લા ત્રણ દિવસથી સારો એવો વરસાદ પડી રહ્યો છે, ત્યારે રવિવારે સવારના છ વાગ્યાથી આઠ વાગ્યા સુધીમાં રાજ્યના એકસો પાંચ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં નવસારીના ખેરગામમાં એકસો ચુમ્મોતેર મીમી, ડાંગના આહવામાં અને વલસાડના કપરાડામાં એકસો ઓગણીસ મીમી, નવસારીના ચીખલીમાં એકસો અગિયાર મીમી, વલસાડમાં એકસો છ મીમી, નવસારીના વાંસદામાં એકસો પાંચ મીમી, ડાંગના વાગડમાં સો મીમી વરસાદ પડ્યો છે. બીજી બાજુ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે પાંચસો પાંચ ઓગસ્ટ સુધી વરસાદનો રાઉન્ડ રહેશે. ઓગસ્ટના સત્તરથી વીસ તારીખ સુધી સારો વરસાદ પડશે અને આ મહિનાના છેલ્લા અઠવાડિયામાં સારો વરસાદ રહેશે. આ સાથે એમ પણ જણાવ્યું કે વરસાદ માટે ઓગસ્ટ મહિનો તો સારો રહેશે અને સપ્ટેમ્બર મહિનો પણ ખૂબ સારો રહે તેવું અનુમાન છે. ગુજરાતના હવામાન વિભાગે પાંચ ઓગસ્ટ સુધી એટલે કે સોમવાર સુધી રાજ્યમાં ભારે વરસાદ પડવાની આગાહી કરેલી છે. હવે પરેશ ગોસ્વામીની આગાહી પણ સામે આવી છે, જે સાંભળીને ખેડૂતોમાં ખુશી છવાઈ જશે. ગુજરાતના હવામાન જાણકાર પરેશ ગોસ્વામીએ કહ્યું કે પાંચ ઓગસ્ટે વરસાદનો રાઉન્ડ પૂરા થયા પછી ચોમાસું નિષ્ક્રિય થવાનું નથી. ખેડૂતોએ બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. ઓગસ્ટ મહિનાના વરસાદ સારો પડશે અને સપ્ટેમ્બરમાં પણ વરસાદ પડવાનો છે, એટલે ખેડૂતોને આ વખતે પાકની સારી લણણી મળશે. ગોસ્વામીએ કહ્યું છે કે આ વખતે વરસાદ હોવા છતાં લોકોએ ગરમી અને બફારાનો અનુભવ કર્યો, પરંતુ પંદર ઓગસ્ટ પછી ગરમી કે બફારો લાગશે નહીં. ઓગસ્ટ મહિનામાં સત્તરથી વીસ ઓગસ્ટે ભારે વરસાદ પડશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.